સદગુરુ મહારાજની જય. સૃષ્ટિની રચના કહે છે કે બ્રહ્માજી આ સૃષ્ટિની રચના કરી, તો માર્કુંડની વાણી કહે છે કે બ્રહ્માજીને, વિષ્ણુને અને શંકરને એને તો શક્તિ કે ઉત્પન્ન કર્યા છે, તો તો સૃષ્ટિ રચ્યા વિના શક્તિ ક્યાંથી હોય? રચના આ બધી શક્તિની છે. આ તો આપણને ઓલું બનાવ્યા છે. બોલે શાસ્ત્ર શાસ્ત્ર જુદું એમ. એક શાસ્ત્ર કે બ્રહ્માજીએ સૃષ્ટિ રચાવી, વિષ્ણુ પુરાણ કે વિષ્ણુજીએ સૃષ્ટિ રચાવી, શિવ પુરાણ લ્યો હતા કે શિવ શિવજીએ સૃષ્ટિ રચાવી. હવે આ કેટલા ઓલું બનાવ્યા છે. અને રચેલું હોય ને, જે બનાવેલું હોય ને, એનો તો અંત આવે જ તે, ગમે તેથી એનો વિનાશ થાય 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 બનાવેલું હોય એને. પણ જે વિશ્વકર્મા પરમ કૃપાળો પરમાત્મા, જે પરમધામ આદિ અનાદિ છે, પરમાત્મા આદિ અનાદિ હોય ને તો એનું ધામ આદિ અનાદિ હોય. એ કોઈએ સર્જન કર્યું નથી અને સર્જન થાય નહીં. આ તો વાતું કાંઈ હતી અને કર્યું કાંઈ કે ડુંગરા પેલા ઉડતા, ડુંગરાના પાંખું હતી, અરે હજી ઉડે, આ નવગ્રહ માથે પાણા જ ફરે, ડુંગરા જ ફરે છે. પણ હવ હવની મર્યાદા છે. મર્યાદા તો આપણે મૂકી, બાકી બીજા તો ટાઈમ ટેબલ માથે હાલવા વાળા છે. મર્યાદા આપણે મૂકી દીધી. સૂર્ય એના ટાઈમે જ ઉગે, એ ટાઈમ બહાર ઉગે નહીં, ટાઈમ બહાર હાથમાં નહીં. આ બધા એના ટાઈમ છે, આપણો કોઈ ટાઈમ જ નથી માણાનો. અને જો આવી રચના કરી હોય બ્રહ્માજીએ તો પછી દુઃખ શું લેવા એમાં નાખવું જોવે? પણ આ તો બધું કર્મને આધીન છે. કર્મ સિવાય કાંઈ વસ્તુ બને એવી નથી. જેવા કર્મ કરો એવા જ ફળ મળે. એમાં તમે નબળા કર્મ કરો તો કે સારા ફળની આશા નહીં રાખવાની. અને આશા તો આમથી ના પાડે કે તું તો તારું કર્મ કર્યા જા, ફળની આશા વિના. એ તો ખબર જ છે, કર્મ કરો એનું ફળ તો મળવાનું છે, પછી એમાં આશા રાખવાની શું વાત? જેવા જેવા કર્મ કરે છે એવું ફળ મળે છે. તો આમાં કાંઈ મૂંઝવવાની જરૂર નથી, આમાં કોઈને પૂછવાની જરૂર નથી. પણ પૂછવાની જરૂર એક છે, બ્રહ્મ એવું છે શું? હાલો, બ્રહ્મ કોઈ વ્યક્તિ છે?
અને આ રચના કરી હોય સૃષ્ટિની તો એ કોને ભાળે કે આ સૃષ્ટિની રચના કરતા આને ઘડતા કે અહીં આ બનાવતા, એવું જોવા વાળો કોણ છે? અત્યારે હાલત તમે જોવો ને, આ વિશ્વને જાણવા વાળા તમે છો. આ કેટલા કેટલા દેશ છે એને જાણવા વાળા તમે છો, બીજો કોણ છે? એટલે આ પોતાના સામે આંગળી સીધે છે. તમે શાસ્ત્ર લ્યો તોય ભલે અને સંતોનો અનુભવ લ્યો તોય ભલે, એ એના સામે આંગળી સીધે છે પોતાના આમો કે તું કોણ છો એ પેલા જાણી લે. તું દુનિયાને જાણવા વાળો પણ તું તને નથી જાણતો. એટલે પોતાને જાણવાની વાત કરી છે. હવે આમાં ક્યાંય ભટકવાની જરૂર નથી. એમાં તો મોટા ટોળા આમથી આમ ફરે, આમથી આમ ફરે, જ્ઞાન લીધું, જ્ઞાન લેવું છે, જ્ઞાન થઈ ગયું ને આ જ વાત હાલી જાય છે. હીરો મૂકશે ના કહે લાખ અમારા મોલ. એ જયારે ઝવેરીના હાથમાં એ હીરો જાય ને તરત એના મોલ થઈ જાય. એમ આપણે ભલે આપડાયા હોવી, આપણે આપણા કદાચ વખાણ કરતા હોય, પણ એ દુનિયાની નજરમાં જાય તો નીચે થાય કે આ બોલે છે એમાં પાળા છે કેટલું, આ મોટા મોટા ભાષણો આપે છે એમાં પાલન કેટલું છે આનું. ગરીબોની વાતો કરે છે, ગરીબોને દાન કરવું જોવે, હવે દાન તો એ લોકો લઈ જાય છે, ગરીબો હાટું વધવા દેતા થાય ને. મોટે મોટે કથાઈઓમાં કે ફાળો ફરતો જાય, કાંઈ કે હોય ત્યાં ફાળો કરે, એ મોટા આયોજન કરે. જે કઈ ગરીબના ભાગનું હતું એ આમ વેચાઈ જાય છે. એટલે ગરીબ ગરીબ જ રહે. અને ગરીબ ભલે એની જાતે મહેનત કરતો હોય પણ એ કોઈની આશા નહીં રાખતો. એને ખબર છે કાલ મજૂરીએ જઈશ ને તો જ મને મળશે, નક નહીં મળે. એટલે જે મજૂર વર્ગ છે એને તો નક્કી જ છે, એને કઈ જાણવાનું નથી કે કાલ હું મહેનતે જઈશ, દાડીએ જઈશ તો મજૂરી મળશે, નહીં જવું નહીં મળે. જો કાંઈ રોકાણ કર્યું હોય તો ખાય ને હું આવાય છે. દુનિયામાં ગરીબ ઘણાય છે, પણ એને હવે ગરીબોને મળે એવો કાંઈ રવા દીધો નથી અત્યારે. અત્યારે તો આ બધો મનોરંજનમાં જેટલું વપરાય છે ને એટલું તો ભક્તિમાં નથી વપરાતું.
એટલું પાખંડ વધી ગયો છે કે મૂર્ખ માણસને બનાવતા જાય. કેટલાક મૂર્ખ બનાવશે અને માણસ કેટલું દોડશે. હવે તમે જોવો પરિક્રમમાં લાખોની સંખ્યામાં હવે ડુંગરો ફરવાનું કાંઈ માધ્યમ નહીં. માધ્યમ હતો પણ નીકળી ગયો. સંતોને મુલાકાત થતી, સંતોની વાતો સાંભળતા ગઢિયા માણા અત્યારે એને મોજ શોખ કરી નાખ્યો પરિક્રમને કાલો ફરવા. પરિક્રમમાં કેટલું માણા આવે, આ ઉપડી ગયા. એટલે આમ જ્ઞાનનું માધ્યમ ઘટતું જ ગયું, ઘટતું જ ગયું. એટલે હવે કોઈ આમાં શું કે એનો પક્ષ અત્યારે મત વધી ગયો છે. જેનો મત વધે છે એ જીતે છે, બધાને ખબર છે કે જેને જેના મત વધે એ જીતી જાય છે. ભલે ને હાસા હોય, ચૂંટણી જેવું થઈ ગયું, રાજકારણ જેવું જ્ઞાન થઈ ગયું કે પક્ષ જાજો એની જીત, થોડો એની હાર. માણસ અંધશ્રદ્ધામાં છે એટલું શ્રદ્ધામાં નથી. શ્રદ્ધામાં હોય તો કામ થાય, કામ કરે શ્રદ્ધા. પણ અંધશ્રદ્ધામાં માણસો અંધશ્રદ્ધામાં એટલું બધું વધી ગયું છે કે એનો કોઈ સીમા નથી રહી. એટલે વસ્તુ તો સમજવા જેવું તો ઘણું છે, પણ હવે આ અંધશ્રદ્ધા સમજવા નથી દેતી. સંતોએ ખૂબ સમજાયા પણ સમજતા નથી. કેમ નથી સમજતા? કે અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા એટલું જોર કીધી છે, જાણે કેમ આપણે બીજાના હાહી જીવતા હોય એટલી અંધશ્રદ્ધા, જેવી તેવી અંધશ્રદ્ધા નહીં. અને આ જે કાંઈ દર્શન હાલે છે, પૂજા પાઠ હાલે છે, એ બધી અંધશ્રદ્ધા છે. અંધશ્રદ્ધા સિવાય કાંઈ છે નહીં. હવે આટલી બધી અંધશ્રદ્ધા, હવે આમાંથી બચવું હોય તો કઈ રીતે બસાય એ તો કોઈક સંતો સમજાવે. આ અંધશ્રદ્ધામાં નીકળવું હોય તો કોઈ સંતના શરણમાં જવાનું છે અને આધીન થવાનું. ચરણ નહીં હો, કઈ પગમાં પડવા જેવી વાત નથી. એટલે આ વસ્તુ કોક કોકને સમજાય છે, આ બધા નથી સમજાતું. સમજાઈ જાય તો સારું કહેવાય. સદગુરુ મહારાજની જય.